જય શ્રી સ્વામિનારાયણ. વહાલા ભક્તો, ભગવાન શ્રી સ્વામિનારાયણ દીક્ષિત નંદ સંત જીવન ચરિત્ર પરમહંસ ગાથા ભાગ પેલો. ચરિત્ર આપણે જોવું છે સદગુરુ શ્રી સુખદાતાનંદ સ્વામી માંડવી. સુખદાતાનંદ સ્વામીનો પરિચય. સુખ પ્રકાશાનંદ શાસ્ત્રી સ્વચ્છંદ, સુખદાતાનંદ જીભ જય ગોવિંદ. નંદમાળામાં મંજુકેશાનંદ સ્વામીએ સુખદાતાનંદ સ્વામી ભજનાનંદી સંત હતા. આ સુખદાતાનંદ સ્વામીનો જન્મ કચ્છ દેશમાં માંડવી શહેરમાં થયો હતો. તેમનું પૂર્વાશ્રમનું નામ સુંદરજીભાઈ શેઠ હતું. આ સુંદરજી શેઠ પૂર્વના મહામુમુક્ષુ હતા. તેથી નાનપણથી જ તેમને ભગવાનને પામવાની લગ્ની લાગી હતી. કોઈ પણ સાધુ સંતો આવે તેમની સ્નેહ અને ભાવથી સેવા કરતા અને રાજી કરતા. પછી માંડવીના ખયા ખત્રી વગેરે સત્સંગી થયા. તેમને પોતાના ગામમાં જ ભગવાન સ્વામિનારાયણના પ્રથમ દર્શન થયા હતા. પ્રથમ દર્શનથી જ તેના પૂર્વના સંસ્કાર સંપૂર્ણ જાગ્રત બન્યા. પછી નંદ સંતોના યોગે તેઓ વિશેષ સત્સંગના રંગે રંગાયા. સત્સંગ સુદૃઢ થતા સંસારની અસારતા સમજાણી. પછી અસાર સંસારનો ત્યાગ કર્યો. સંત થવા માટે પોતે ચાલી નીકળ્યા. ફરતા ફરતા સંવત 1872માં ગઢપુરમાં પોતે પધાર્યા અને ભગવાન સ્વામિનારાયણને પોતાનું જીવન સમર્પિત કર્યું. સુંદરજી ભક્તજનો સહજ સ્વભાવ, બીજાને સુખ આપવાવાળા હતા, બીજાને મદદરૂપ થવાના સ્વભાવવાળા હતા. આ તેમનો ઉદાર સ્વભાવ જોઈને ભગવાન સ્વામિનારાયણે તેમને સંતની મહાદીક્ષા આપી. ત્યારે સુખ દેનારા હોવાને લઈને સુખદાતાનંદ સ્વામી એવું નામ પાડ્યું. આ સુખદાતાનંદ સ્વામીએ સત્સંગની ખૂબ જ સેવા કરી છે. તેઓ જેમ ભગવાન અને મોટા સંત કહે તેમજ પોતે જીવન જીવે જતા હતા. જ્યારે ભગવાન સ્વામિનારાયણ મોટા મોટા મંદિરો બનાવે છે, મંદિરો બાંધ્યા, દેશ વિભાગનો લેખ કર્યો, ત્યારે આ સુખદાતાનંદ સ્વામી અમદાવાદમાં આવીને રહ્યા. અમદાવાદ દેશના અનેક ગામડાઓમાં વિચરણ કરી સ્વામી મુમુક્ષુઓને સત્સંગી બનાવ્યા. આવી રીતે તેમણે સત્સંગ પ્રચાર અને પ્રસારમાં ખૂબ મોટું યોગદાન આપ્યું. હવે સંવત 1902માં કૃષ્ણાનંદ સ્વામી વગેરે સંતો લુણાવાડા ગયા અને એ વખતે વિદ્વાન વિપ્રોએ શાસ્ત્રાર્થ કરવાની માંગ કરી. કૃષ્ણાનંદ સ્વામી વિદ્વાન હતા.
કૃષ્ણાનંદ સ્વામી વિદ્વાન હતા નહીં, તેથી સભા જીતે એવી મહાનિષ્કામી ભગવદાનંદ સ્વામીને તેડવા ઉમરેઠ ગયા. હવે ત્યાંથી તેમને તેડીને તેઓ લુણાવાડે આવતા હતા. તે દિવસ ગામ રામપુરામાં દ્રષ્ટપ્રકાશાનંદ સ્વામીનું મંડળ આવ્યું. તેમાં સુખદાતાનંદ સ્વામી માનસી કરતા ત્યારે તેમને અંતરાત્મામાં મહારાજે દર્શન દીધા અને કહ્યું કે ભગવદાનંદ સ્વામી લુણાવાડે સભા જીતવા જાય છે, તે ભેળા અમે પણ જઈએ છીએ, એમ કહીને મહારાજે દર્શન દઈ અને માથે હાથ મૂક્યો. હવે સુખદાતાનંદ સ્વામી આદિ સાધુઓ દીનાવાડા થઈને તે જ દિવસે લુણાવાડા જવા નીકળ્યા. પછી કૃષ્ણાનંદ સ્વામી, ભગવદાનંદ સ્વામી, ધરાનંદ સ્વામી, ભદ્રાનંદ સ્વામી આ ચારેય સંતો રાજ દરબારમાં વિદ્વાનોની સભા જીતવા ગયા. શ્રી હરિ તેમની સાથે રહ્યા. એ સંતોનો વિજય થયો. પછી આ ચારેય સંતો જ્યારે ઉતારે આવ્યા ત્યારે તેમણે સુખદાતાનંદ સ્વામી તથા દૃષ્ટપ્રકાશાનંદ સ્વામીને જોયા. આ વાતને નોંધતા કૃષ્ણાનંદ સ્વામી હરિચરિત્રામૃત અધ્યાય 72માં એમ લખે છે કે એમ જીત કરી આવ્યા જ્યારે દીઠા એ બે સંતને ત્યારે, નામ છે દ્રષ્ટ પ્રકાશાનંદ, સુખદાતાનંદ સુખ કંદ. પૂછ્યું ક્યાંથી આવ્યા તમે સંત? ત્યારે સંત બોલ્યા બુદ્ધિવંત, રામપુર ગામ માહી હતા, માનસી પ્રભુની તે કરતા. ત્યાં તો પ્રત્યક્ષ દર્શન દીધું, પછી શ્રીજીએ શ્રીમુખે કીધું, અમે જઈએ લુણાવાડા માઈ, સભા જીતવા સંત સહાય. આમ મહારાજે દર્શન દઈને એમ કીધું હો. શ્રીજી મહારાજના વચન સાંભળીને અમે સંત મંડળની સાથે અહીંયા આવ્યા છીએ. આ વાત સાંભળીને સૌ સંતો ભક્તોને ખૂબ હૃદયમાં આનંદ થયો અને સૌને મહારાજની હૂંફ મળી છે, મળી રહી છે એનો અંતરમાં કેફ આવ્યો. સૌએ મનમાં જાણ્યું છે મહારાજ જ આપણી સાથે રહીને આપણો વિજય કરાવ્યો છે. સંવત 1913 જેઠ સુધી બારસનો દિવસ અયોધ્યા પ્રસાદજી મહારાજ હિન્દુસ્તાન દેશમાંથી ગુજરાતમાં આવતા હતા. તે સમયે સુખદાતાનંદ સ્વામીનું મંડળ જાડી દેશમાં ગામ રામપુરમાં હતું. ત્યારે 2 દિવસ મોર સુખદાતાનંદ સ્વામી શુકદેવ બ્રાહ્મણ પ્રત્યે એમ બોલ્યા કે પરમ દિવસે જેઠ સુધી ચૌદશના દિવસ 4 વાગતા સાંજની સમયે આચાર્ય મહારાજ આપણે ગામ અહીં આવશે.
સાથે 325 માણસનો સંઘ છે, એટલે રસોઈનો સામાન ભેગા કરાવવા માંડો. પછી તેમના કહેવા પ્રમાણે આચાર્ય મહારાજ શ્રી પધાર્યા. સર્વ સત્સંગીઓ સામૈયું લઈને હામાં ગયા. માણસ ગણ્યા ત્યાં તો સુખાનંદ સ્વામીએ કહેલા પ્રમાણે બરોબર 325 થયા. આમ મોટા સંતમાં રહીને મહારાજ બોલે છે તે વાત અહીંયા સિદ્ધ થાય છે. જેમ ભગવાન સહુને જાણે એમ ભગવાન સાથે જોડાયેલા મહાપુરુષો પણ અંતરની ભીતરની વાત જાણી લે છે. ભગવાનમાં જોડાણ બહુ અગત્યની બાબત છે. રામપુરા ગામમાં સંઘ સહિત આચાર્ય મહારાજ શ્રી પધાર્યા. રસોઈ કરી સહુ જેમાં આવી રીતે ભજનના પ્રતાપે સુખદાતાનંદ સ્વામી નિરાવરણ દૃષ્ટિને પામી ગયા હતા. એકવાર જ્ઞાન સ્વરૂપાનંદ સ્વામી અને નિર્ગુણદાસજી સ્વામી અને બીજા કોઈ સંતોને સાથે લઈ લુણાવાડે સત્સંગ કરવા માટે ગયા. ત્યારે લક્ષ્મીરામ જાની તેમની સાથે સેવામાં હતા. પછી તેઓ સંતો સાથે ત્યાંથી મેવાસા ગયા. ત્યારે લક્ષ્મીરામ જાની બોલ્યા કે વિઠ્ઠલભાઈ ભૂત થયેલા નથુભાઈ અહીં છે કે ગયા? વિઠ્ઠલભાઈ ભૂત થયેલા નથુભાઈ અહીં છે કે ગયા? ત્યારે વિઠ્ઠલભાઈ બોલ્યા કે 4 દિવસ પહેલાં એમ કહી ગયો છે કે વર્ષો વર્ષ સુખદાતાનંદ સ્વામીનું મંડળ અહીં આવતું ને ઓણ તો નવા સાધુ આવ્યા છે, તે મને ખીજે, તે સારું હવે હું નહીં આવું એમ કહીને જતા રહ્યા. પછી તેમનો સત્સંગ તથા લક્ષ્મીરામ જાનીએ ઉદ્ધાર કર્યો. પરંતુ આ પ્રસંગ ઉપરથી ખ્યાલ આવે છે કે સુખદાતાનંદ સ્વામી જાડી પ્રદેશના રામપરા, મેવાસા, લુણાવાડા વગેરે ગામોમાં વિચરણ કરતા અને આવા જે મુમુક્ષુ જન હોય એને ભગવાનની વાતો કરીને હૃદયમાં શાંતિને ટાઢું કરતા. સ્વામીના સત્સંગ અને સમાગમથી એ પ્રદેશના અનેક લોકો સત્સંગી થયા હતા. સહજાનંદ સ્વામી મહારાજની જય.